આ મારો ક્ષત્રિય અને આ સમાજને મારા મતદારો બેઠા પાંચ પછી પાંચ દસ પંદર એફઆઈઆર થાય ને તો બાપુ તૈયારી રાખજો એમાં આપણે કઈ ઓલું દબાનું નથી અને એવા પોલીસવાળા ગામમાં આવીને કોઈ દાટી આપતા હોય ને તો એમને કહેજો કે આ તમારું આકાઓ રાજી કાયમી રહેવાનું નથી એ તમે આઠમી તારીખ સુધી તમને સારી જગ્યાએ મૂકવા માટેની વાતો કરશે તમને ફુલાવશે પણ નોકરી તમારે અઠ્ઠાવન વર કરવાની છે અને અઠાવન વર નોકરીનો પગાર એ તમે ભાજપનો પગાર નથી લેતા તમે પ્રજાના પરસેવાનો પગાર લ્યો છો તમને લોકોના પૈસા જે ટેક્સના પૈસા છે એનો પગાર મળે છે એટલે આટલી બાબત ધ્યાનમાં રાખીને મહેરબાની કરજો અને મેં કીધું એમ કે અમે ગાંધી વિચાર ધારાવાળાના કાયદો વ્યવસ્થાને માનીએ છીએ બધાને સન્માન આપીએ છીએ પણ છતાં તમે ઓવરટેક કરીને નિયમોને ઓવરટેક કરીને ક્યાંક ને ક્યાંક કોઈને દબાવવા માટેના પ્રયત્નો કરશો તો પછી તમે જેવા છો એવા અમને થવામાં વાર લાગશે નહીં એટલી વાત કહીને આપ સૌનો નો આભાર જય હિંદ જય ભારત